તો હેલો ગાઈસ, તમારું નવા બ્લોગમાં સ્વાગત છે.
સો ગાઈસ, આ વ્લોગ અમારો કલગામનો રહેશે, તો અગાડ સુધી જોતા રહેજો.
હા, ને કેવલભાઈ તો શરમાતો બહુ એટલે એને બોલતો નથી.
સો હેલો ગાઈસ, અમને અમે ઘેરથી જઈ રહ્યા છે. જો ગાઈસ, અમારા બીજા માણસ ગાઈસ અગાડી છે, તમને અગાડી બતાવીએ.
તો હેલો ગાઈસ, જો બધા ચાલતા જતા છે.
સો ગાઈસ, અમને અમે જઈ રહ્યા છે, અડધે રસ્તે પહોંચી ગયા છે. અમારા મિત્રોને ગાઈસ જોઈએ અગાડી મળે કે હું. ગાઈસ, આ કોણ ત્રણ ગાઈસ, આપણા ગાઈસ મિત્રો મળી ગયા છે. આ જો ગાઈસ, રોશનભાઈ, જીતેશભાઈ ને પ્રેમભાઈ. ગાઈસ, વિડીયોમાં હાથ બતાવજો.
એક સુરેશ, કેવલ અને લોસનભાઈ છે. જો, કેવિલ કોબરા એનું નામ છે. તો અગાડી જોતા રહેજો ગાઈસ.
સો મિત્રો, અમને આપણે ચાર રસ્તા પર પહોંચી ગયા છે. એમના ગાઈસ કલગામનો ખાલી થોડોક જ રસ્તો બાકી છે. આપણા મિત્રો લોકો થોડા આગળ થોભેલા છે, બતાવીએ તમને. ગાઈસ, અહીંયા ચાર રસ્તા પર ચાય અને બધું મળતું છે. ગાઈસ, બધા થોભેલા છે. સો મિત્રો, અમને અમારા બધા મિત્રો મળી ગયા છે. આ જુઓ. સો મિત્રો, અમને આપણે ચાર રસ્તા પરથી ચાલ્યા છે. આપણા મિત્રો જો ગાઈસ, બધી અગર ગાડી દેખાય તે આપણી, એટલે આપણા મિત્રોની જ ગાડી છે બધી. તો ગાઈસ, બતાવીએ તમને. આ જો ગાઈસ, આ ગાઈસ બધી આવતી છે. સો ગાઈસ, આ જો બધા માણસ પણ ગાડી ચાલતા જતા છે. તમને બતાવીએ થોડા. ગાઈસ, અંધારામાં દેખાતા નહીં મળે, પણ દેખાશે અમને. ગાઈસ, આ જુઓ. ગાઈસ, આ લોકો દર્શન કરીને ચાલ્યા છે. આપણે ગાઈસ હમણાં દર્શન કરીએ. ગાઈસ, જોતા રહેજો અગાડ સુધી આપણો વ્લોગ.
ગાઈસ, આ છે ગાઈસ, અહીંયા પણ ચાય ને બધું મળતું છે ગાઈસ, પેટ્રોલ પંપના પાસે છે. સો મિત્રો, અમને આપણે આવી ગયા છે ગાઈસ. આપણું આ ગાઈસ પાર્કિંગનું છે ને આપણું ગાઈસ કલગામ મંદિર અગાડી છે. તમને અગાડી બતાવીએ ગાઈસ, જોતા રહેજો અગાડ સુધી. સો ગાઈસ, આપણે કલગામ મંદિર પહોંચી ગયા છે ગાઈસ. આ ગેટ છે આપણો ગાઈસ. પછી દર્શન કરવા જઈએ ત્યારે તમને બતાવીએ. સો ગાઈઝ, અમને આપણે નીકળી ગયા છે ઘેરે. તો ગાઈઝ, થોડું અગાડ સુધી જોતા રહેજો ગાઈઝ. આ બહુ પાણી છે અહીંયા. ગાઈસ, સો ગાઈસ, અમને આપણે ઘેરે જઈ રહ્યા છીએ ગાઈસ. રોડ પરથી આસ્તે આસ્તે જઈ રહ્યા છે હમણાં. હજુ જો ગાઈસ, કેટલી રાત પડેલ છે. તો ગાઈસ, અગાડ સુધી જોતા રહેજો ગાઈસ. એ જો રાત રાતને ફરીને હમણાં હુઈ જાય ગાઈસ.